સુરતના સુવાલી બીચ પર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ બીચની મુલાકાત લેતા પર્યટકોની સુરક્ષામાં વધારો થાય તે હેતુથી એક નવી પોલીસ ચોકી અને પોલીસ વોચ ટાવરનું લોકાર્પણ કરવામાં આવ્યું સુરતના પોલીસ કમિશનરના હસ્તે આ સુવિધાઓનું વિધિવત લોકાર્પણ કરાયું હતું જેમાં સ્થાનિક ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા આ નવા નિર્માણને કારણે સુવાલી બીચ ઉપર સુરક્ષા વ્યવસ્થા વધુ સુદ્રઢ બનશે અને પર્યટકોની સલામતીનું આયોજન વધુ અસરકારક રીતે થઈ શકશે હજીરા પોલીસ સ્ટેશન છે અને એમાં સુવાલી બીચ છે જ્યાં લગભગ સેટરડે સન્ડે હજારો સંખ્યામાં લોકો આવે છે અને રવિવારના દિવસે પંદર હજારથી વધુ લોકો અહીંયા મનોરંજન અર્થે અને લોકેશન વિતાવવા માટે બાળકો અને વડીલો સાથે આવે છે એના સુરક્ષાના ધ્યાનમાં રાખી આજે અમારા વિસ્તારમાં આવતી તમામ જો કંપનીઓ છે એના સહકારથી સુવાલી બીચ ચોકી અને એક વોશ રાખવા માટે એક વોશ ટાવરના એના ઓપરેશન જો કરવામાં આવે પાણી ધારાસભ્ય સંજુભાઈ દેસાઈ અને અન્ન જો અમારે લગભગ દસ સરપંચ સરપંચશ્રીઓ અને નગર ગ્રામીણજનો અને ઇન્ડસ્ટ્રીના લોકો અમારા પોલીસ અધિકારીઓ હાજર હતા અને આ એક વિસ્તાર એવા છે કે અહીંયા સોહાલી બીચ ફેસ્ટિવલના લીધે તો છેલ્લા બે વર્ષ થાય છે જેમાં લગભગ ત્રણ લાખ લોકો આવે છે આ વખતે બી લગભગ પાંચ લાખ લોકો અહીંયા આવશે ત્રણ દિવસના ફેસ્ટિવલ પંદર ડિસેમ્બર પછી થવાના છે તો એને બી ધ્યાન રાખીને આ વિસ્તારમાં જો પોલીસના અમારા સ્ટ્રેન્થનિંગ કરવા માટે અને સાથોસાથ આ વિસ્તારમાં અમે વાયરલેસ બેસ્ટ જોઈએ સોલર બેસ્ટ કેમેરાઓ સીસીટીવી કેમેરા લગાવવા જઈ રહ્યા છીએ જેથી આ સમગ્ર વિસ્તારમાં લોકોને કોઈ તકલીફ નહીં પડે અને સાથોસાથ જ્યારે પણ જરૂર પડે તો લોકોને મદદ આપી શકાય આ આશયથી આજના આ બંનેના ઉદઘાટન કરવામાં આવેલા છે અને અમે ઉમીદ રાખીએ છીએ કે પ્રજાના સહયોગથી જો અમારા દરિયાકાંઠાના સુરક્ષાનો પ્રશ્નો હોય છે પ્રજા અમે જે રીતે સહયોગ કરે છે તો અમારી જો ફરજ છે અમે એટલે જ મહેનત કરીને પ્રજાને સુરક્ષિત કરીએ